નમસ્કાર આપ જોઈ રહ્યા સિનોરના નાની ભાગોળ વિસ્તારના રહેવાસી તોસિફ મંસુરીનો બજરંગદળ દળ અને આરએસએસને ચેલેન્જ કરતો વિડિયો યુટ્યુબ ચેનલ મારફતે વાયરલ થયો હતો સિનોર પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપી તોસિફને ઝડપી પાડ્યો છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ એકસો તોતેર મુજબ ગુનો દાખલ કરી સર્વેનન્સ ટેકનિકલ અને સાયબરની મદદ લઈ વધુ તપાસ કરવામાં આવી છે સિનોર ભાજપ આરએસએસ અને બજરંગ દળના કાર્યકરો ગામના આગેવાનો દ્વારા સિનોર સેવા સદનમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું સિનોર અગ્રણી સચિન પટેલ પૂર્વ સિનોર તાલુકા ભાજપ પ્રમુખ સીએમ પટેલ સિનોર ભાજપ આરએસએસ બજરંગ દળના કાર્યકરો ગામના હિન્દુ સમાજના આગેવાનો સહિત યુવાનો હાજર રહ્યા હતા યુટ્યુબ મારફતે ફરતા વિડીયોમાં યુવકે હિન્દુઓની લાગણી દુભાઈ શાંતિ દોહળવાના પ્રયત્ન આ તમામને વખોડી ફરીવાર આવું કૃત્ય ન કરે તે માટે યુવકને સખત સજા કરવામાં આવે તે માટે મામલતદારને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી ગઈકાલે રાત્રે સિનોરના એક યુવાને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બજરંગદળ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને એના કાર્યકરોને ગલકારીને એક વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને વાયરલ થયો હતો અને એના પછી સિનોર નગરમાં જે તંગદીલી થઈ હતી અને જે સિન્નોરના યુવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ આ સંઘ અને બજરંગ દળ વિશે જે ટિપ્પણી સાંભળી અને એમાં જે રોષની લાગણી હતી એમને સમજાવટથી મામલો રાત્રે શાંત પાડેલો અને આજે ભારતીય જનતા પાર્ટી સિન્નોર તાલુકાના આગેવાનો આરએસએસના અમારા તાલુકા કાર્યવાહ બજરંગ દળના સૌ અધિકારીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સિન્નોરના જે નવ યુવાનો છે એમની લાગણીને માગણીને અમે આવેદન સ્વરૂપે આજે શ્રીને સુપ્રત કર્યું છે અને શ્રીને આવેદન સ્વરૂપે સુપ્રત કરી અને જે લોકોની લાગણીને માગણી છે કે આવી ઘટના ફરી બને ના અને આ જે વિડીયો વાયરલ કરી અને લોકોની લાગણી દુભવાનો જે હિચકારો પ્રયત્ન કરી અને સિનોદન શાંતિ દોડવાનો જે પ્રયત્ન કર્યો છે એવા તત્વોને કડકમાં કડક શિક્ષા થાય અને એમનું અનુકરણ ફરી કોઈ કરી ના શકે અને સિનોદન શાંતિ જળવાઈ રહે એ દિશામાં સૌ સાથે મળી પ્રયત્ન કરીશું અને આજે જ્યારે સિનોરના જે યુવાનો એ સાથે જોડાયા એમને પણ તમારા મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ કે સિનોડનગરની શાંતિ બની રહે અને સિનોદનગરમાં જે આવા તત્વો છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને પોલીસ ખાતું એના પર કડકમાં કડક કાર્યવાહી કરી અને ફરી આવી ઘટના ના બને એની કાળજી રાખશે એવી ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો અને હોદ્દેદારો વતી હું ખાતરી આપું છું